અમદાવાદના ફતેવાડીમાં ચાની કીટલી આતંક, હુમલાખોરોએ યુવકને ગોળી મારી મચાવી સનસનાટી. અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા આચરવામાં આવેલા હિંસક કૃત્યથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. એક ચાની કીટલી પર અજાણ્યા શખ્સોએ અચાનક ફાયરિંગ કરતા નાસભાગ મચી ગઈ હતી. આ હુમલામાં ચા બનાવનાર યુવકને પગના ભાગે ગોળી વાગતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટનાને અંજામ આપીને હુમલાખોરો અંધારાનો લાભ લઈ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભય અને ફફડાટની લાગણી વ્યાપી ગઈ છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ ગોળીબારની ઘટના અંગત અદાવતમાં અથવા તો ખંડણીના મુદ્દે થઈ હોવાની પ્રાથમિક આશંકા સેવાઈ રહી છે. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક અસરથી નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવીને ગુનેગારોને શોધી કાઢવા માટે સઘન તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. શહેરમાં વધી રહેલી ગુંડાગીરીની ઘટનાઓને પગલે પોલીસ તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓએ ખાતરી આપી છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કોઈપણ બાંધછોડ કરવામાં આવશે નહીં. આ મામલે વેજલપુર પોલીસ મથકે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની મદદ પણ લેવામાં આવી રહી છે, જેથી નિર્દોષ નાગરિકોમાં સુરક્ષાનો વિશ્વાસ પુનઃસ્થાપિત કરી શકાય.
એમાં એવું છે કે વિજલપુર પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે જાહેરાત આવી હતી કે ફતેવાડીમાં એક કીટલી પર ફાયરિંગ થયું છે. તે અનુસંધાને ત્યાં પોલીસ ગયેલી અને જે વ્યક્તિને ગોળી વાગી છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલો. હકીકત એવી છે કે ફતેવાડીની અંદર બિસ્મિલ્લાહ બેકરીની બાજુમાં એક ચાની કીટલી છે ફૈઝાન પઠાણની. ત્યાં બેસવા બાબતે જે આ કામના આરોપી છે અરબાજ અયુબભાઈ શેખ કરીને, એની સાથે બોલાચાલી થયેલી હતી. એટલે ગઈકાલ રાત્રે 1:15 વાગ્યાની આસપાસ આરોપી અને એના બે મિત્રો એ ત્યાં આવેલા અને ચાની કીટલી પર જઈને કીધું, ફૈઝાન ક્યાં ગયો, આજે એને મારી નાખવો છે એમ કરીને બોલાચાલી થયેલી. એમાં જે એનો કારીગર છે મુદસ્સર મંસૂર અહેમદ પઠાણ, એની સાથે મગજમારી થતાં એને ઉપર ફાયરિંગ કરવામાં આવેલું છે, જેમાં એના પગના ભાગે ગોળી વાગી છે અને ત્યાર પછી માણસો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયેલા. અત્યારે પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી છે. એક આરોપી છે એ નામજોગ છે, એનું નામ અરબાજ અયુબભાઈ શેખ કરીને છે. બધા આરોપીઓ ફતેવાડીમાં રહે છે. ટૂંક સમયમાં પોલીસ પકડી લેશે.
તકરાર શું હતી અરબાઝ અને ફૈઝાન વચ્ચે?
મેં કીધું એ પ્રમાણે જે ફૈઝાન પઠાણ છે એની ત્યાં કેટલી છે, એટલે આ લોકો આવીને બેસી રહેતા હશે, એટલે પેલા એ બેસવાની ના પાડી, એ બાબતે બોલાચાલી થઈ હતી અને એના કારણે આ લોકો ગઈકાલે તૈયારી સાથે આવ્યા.
હથિયાર મૂકીને ભાગી ગયા છે.
ફરિયાદી.
નહીં, એ હથિયાર લઈને ઉતારેલા છે.
સર, ફરિયાદીનો આક્ષેપ છે કે
સર, ફૈઝાનનો આક્ષેપ છે કે ત્યાં ગાંજો વેચે છે અરબાઝ અને તેનો વિરોધ કરતા આ બનાવ બન્યો છે. હકીકત શું છે?
એ તો આ બનાવ બન્યો એટલે એણે એવી વાત કરી છે. વાસ્તવમાં અત્યાર સુધીમાં પોલીસ સમક્ષ આવી કોઈ રજૂઆત થઈ નથી. તેમ છતાં પોલીસ તપાસ ચાલુ છે. જો એ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાને આવશે તો તે પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત કે
સર, અરબાઝનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે આ ફરિયાદીનો કે કોઈનો?
અત્યારે જ્યાં સુધી રેકોર્ડ અમે તપાસ્યું ત્યાં સુધીમાં કોઈ ગુનાહિત હિસ્ટ્રી ધ્યાન પર આવેલી નથી.